દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, ગુરુવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ પંદરસો ચાળીસ, ઊંચો ભાવ સોળસો ઇઠ્યાસી. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો દસ, ઊંચો ભાવ પાંચસો પાંસઠ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો પિસ્તાલીસ, ઊંચો ભાવ છસો વીસ. જુવાર સફેદ નીચો ભાવ સાતસો પંચાવન, ઊંચો ભાવ આઠસો પંચાવન. જુવાર પીળી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ પાંચસો. બાજરી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ ચારસો એંસી. તુવેર નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ બાવીસો ચોત્રીસ. ચણા પીળા નીચો ભાવ તેરસો ચાળીસ, ઊંચો ભાવ ચૌદસો પંચાણું. ચણા સફેદ નીચો ભાવ પંદરસો પચીસ, ઊંચો ભાવ ઓગણત્રીસો એકતાલીસ. અડદ નીચો ભાવ સોળસો પચાસ, ઊંચો ભાવ અઢારસો છોતેર. મગ નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ સોળસો સત્તાવન. ચોળી નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ ત્રણ હજાર બસો. વટાણા નીચો ભાવ તેરસો એકાવન, ઊંચો ભાવ ચોવીસો ચાર. સિંગદાણા નીચો ભાવ તેરસો પચાસ, ઊંચો ભાવ પંદરસો સાઠ. મગફળી જાડી નીચો ભાવ એક હજાર ચોસઠ, ઊંચો ભાવ બારસો ઇઠ્યોતેર. મગફળી ઝીણી નીચો ભાવ એક હજાર સાઠ, ઊંચો ભાવ અગિયારસો નેવું. અળસી નીચો ભાવ નવસો, ઊંચો ભાવ નવસો. તલી નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ પચીસો ઓગણપચાસ. એરંડા નીચો ભાવ અગિયારસો અડતાલીસ, ઊંચો ભાવ અગિયારસો ચોરાણું. સોયાબીન નીચો ભાવ આઠસો સિત્તેર, ઊંચો ભાવ નવસો પાંચ. સિંગફાડા નીચો ભાવ નવસો વીસ, ઊંચો ભાવ બારસો એંસી. કાળા તલ નીચો ભાવ ત્રણ હજાર વીસ, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો અઠ્ઠાવન. લસણ નીચો ભાવ ત્રણ હજાર પાંચસો અગિયાર, ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો પચાસ. ધાણા નીચો ભાવ અગિયારસો એંસી, ઊંચો ભાવ ચૌદસો પચાસ. ધાણી નીચો ભાવ બારસો દસ, ઊંચો ભાવ પંદરસો ચાળીસ. વરિયાળી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ ચૌદસો. જીરું નીચો ભાવ ચાર હજાર બસો પચાસ, ઊંચો ભાવ ચાર હજાર આઠસો. રાય નીચો ભાવ એક હજાર ત્રીસ, ઊંચો ભાવ બારસો સિત્તેર. મેથી નીચો ભાવ નવસો સિત્તેર, ઊંચો ભાવ બારસો નેવું. રાયડો નીચો ભાવ નવસો સિત્તેર, ઊંચો ભાવ એક હજાર સિત્યાસી. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર પાંચસો, ઊંચો ભાવ ચાર હજાર નવસો. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ. તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, ગુરુવાર. લીંબુ નીચો ભાવ નવસો, ઊંચો ભાવ બે હજાર. બટેટા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો એકત્રીસ.
ડુંગળી સૂકી નીચો ભાવ બસો એંસી, ઊંચો ભાવ આઠસો એંસી. ટમેટા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. સુરણ નીચો ભાવ બારસો, ઊંચો ભાવ તેરસો. કોથમરી નીચો ભાવ પચીસો, ઊંચો ભાવ ત્રણ હજાર. મૂળા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ છસો પચાસ. રીંગણા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ આઠસો. કોબીજ નીચો ભાવ ત્રણસો ચાળીસ, ઊંચો ભાવ ચારસો પચાસ. ફલાવર નીચો ભાવ ચારસો સાઠ, ઊંચો ભાવ પાંચસો એંસી. ભીંડો નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. ગુવાર નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર. ચોળાસિંગ નીચો ભાવ ત્રણસો ચાળીસ, ઊંચો ભાવ પાંચસો સાઠ. વાલોળ નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ આઠસો. ટિંડોળા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ બારસો. દૂધી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. કારેલા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. સરગવો નીચો ભાવ નવસો, ઊંચો ભાવ બારસો. તુરિયા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. પરવર નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ સોળસો. કાકડી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સાતસો. ગાજર નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ ચારસો પચાસ. કંટોળા નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ બારસો. ગલકા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ છસો. બીટ નીચો ભાવ બસો ચાળીસ, ઊંચો ભાવ ચારસો ચાળીસ. મેથી નીચો ભાવ પચીસો, ઊંચો ભાવ ત્રણ હજાર. ડુંગળી લીલી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ આઠસો. આદુ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ અઢારસો. મરચા લીલા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. મગફળી લીલી નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ સાતસો. મકાઈ લીલી નીચો ભાવ એકસો ચાળીસ, ઊંચો ભાવ ત્રણસો. આ હતા રાજકોટના લીલા શાકભાજી ના બજાર ભાવ.